બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મ પ્રેમીઓને, સાધુ સંતોને, ઋષિ મુનિઓને, નાના બાળકોને, માતાઓને, બહેનોને, સર્વે સજ્જન મિત્રોને, ભક્તજનોને, આ કથા સાંભળનાર સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સ્વર્ગ રોહિણી પર્વનો મહિમા, મહાભારતની કથા અને પંદરમો કડવો આજે શ્રવણ કરશો. સ્વર્ગ રોહિણી પર્વમાં ચૌદમા કડવામાં તમે સાંભળ્યું કે કળિયુગ ધર્મરાજાને એક વાત કરે છે કે મારા વારામાં આવું થશે, મારી સત્તામાં આવું થશે, હું બધાને અવળે પંથે ચડાવી દઈશ. ગુરુમાંથી મોક્ષ ન મળે પણ ગુરુ માર્ગ બતાવનાર હોય, ગુરુનો માર્ગ બતાવે એ માર્ગમાંથી મોક્ષ મળે. બધાને હું અવળે પંથે ચડાવીશ, મારા રાજ્યમાં ખોટું ખોટું ખેલાવીશ, ખોટાનો ચલણ ચલાવીશ, ખરું હશે તે માર્યું જશે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ પંદરમો કડવો શ્રવણ કરો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા કે સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું કળીની કરણી કથાય, કળિયુગ કરણી કથાય. કળિયુગ કહે યુધિષ્ઠિર સાંભળ સત્ય માર્ગ ને સેદું, પણ કોઈ ખરો જ્ઞાની હોય તો થઈ જાય મારો ભેરો. ધૂતારાનો ધર્મ વધારો ને હાચાનો નાખું ભાંગી, પાખંડીનું પૂજન કરાવું ને સત્ય દેવરાવું ત્યાગી. એવી અવળી મતી છે મારી ને અવળું સૌ સવળું માને, ખરાની વાત હોય તે હું તો ધરવા દઉં ન કાને.
કલ્પિત સંસ્કૃત ઊભું કરીને જગતમાં સાચું મનાવું. પુરાણ પુસ્તક ના અર્થો તેને ઉલટા હું તો ઠરાવું. સતીને શ્રાપને લાંછન લાવું ને સૌકારને કરું ચોર. સધર્મીને પાછળ પાડું ને અધર્મીનું કરું જોર. સાચા જનને જૂઠો ઠરાવું ને જૂઠાને ઠરાવું સાચો. કાયરને સૂરો કેવડાવું ને સુરાને પાડું પાસો. જ્યોતિષ વિદ્યાને જૂઠી રે પાડું ને જગતની શ્રદ્ધા ઉઠાડું. વૈધોને અજાણા ઠરાવવા નવા નવા રોગ કાઢું. વૈધ લોકો રોગ કળી ન શકે ને ન જાણે રોગનું નામ. એવા એવા ઉત્પાત કરવા એ તો મારું કામ. ઋષિ જયમુનિ કહે છે કે જન્મેજય રાજા, આ કળિયુગની કરણીની કથા સાંભળો. કળિયુગ કહે છે કે હે યુધિષ્ઠિર સાંભળ, સત્યના માર્ગને હું છેદી નાખું, પણ કોઈ ખરો જ્ઞાની હોય તો મારો ભેરું બની જાય. ધુતારાનો હું ધર્મ વધારું, હાચાનો ધર્મ ભાગી નાખું, પાખંડીનું પૂજન કરાવું અને સત્ય ત્યાગી દેવડાવું. એવી અવળી મતી છે મારી.
અવળું બધા સવળું માને, ખરાની વાત હોય તે હું કાને ધરવા ન દઉં, કાને સાંભળવા ન દઉં, અને કલ્પિત સંસ્કૃત ઊભું કરીને જગતમાં હું સાચું મનાવું. પુરાણ વેદ પુસ્તકના અર્થો જે છે એને ઉલટા ઠરાવું, લોકો ઉલટું સમજે. સતી નારીને શ્રાપ અને લાંછન લગાડું, સાહુકારને ચોર કરો, સધર્મીને પાછો પાડું, અધર્મીનું હું જોર વધારું, સાચા માણસને જૂઠો ઠરાવું, જૂઠાને સાચો ઠરાવું, કાયર માણસને સુરો કહેવડાવું, સુરાને પાછો પાડું, જ્યોતિષ વિદ્યાને જૂઠી પાડું, જગતની હું શ્રદ્ધા ઉઠાડી દઉં, વૈદ્યોને અજાણ ઠરાવવા માટે નવા નવા હું રોગ કાઢું, જેમ કે ચિકનગુનિયા, ફલાણો, મંકી, ઢેકણો, પૂંછડો, નવા નવા રોગો આવી ગયા છે, કોરોના ને બોરોના. વૈદ્ય લોકો જોઈ ન શકે અને રોગનું નામ જાણી ન શકે એવા એવા ઉત્પાત કરાવવા એ મારું કામ છે. સર્વની સ્વાર્થ બુદ્ધિ બનાવો ને પરમાર્થ ક્યાં વસે, કીર્તિદાનનો રિવાજ કાઢો ને જ્ઞાની જનો જોઈને હસે. બ્રહ્મ ભોજન કરાવે કોઈ તે ઘરે બહુ અંધકાર, બ્રહ્મ ભોજન કરાવે કોઈને તે ધરે બહુ અંધકાર, તે ધરે બહુ અહંકાર. યશ લેવા તે વેળા પૂછે કેવો છે સ્વાદ વઘાર. બધાની હું સ્વાર્થની બુદ્ધિ બનાવી દઉં, પરમાર્થ ક્યાં રહેશે? કીર્તિ અને દાનનો રિવાજ કાઢી નાખો, જ્ઞાનો જોઈને હસે હસશે. કારણ કે છાનું માનું ગુપ્ત દાન જે કરતા ધર્મ માટે, દેવના માટે, સત્ય માટે, એ દાન બધા બંધ કરશે અને કીર્તિ માટે મોટા મોટા સ્ટેજો ઉપર જઈને નામ લખાવવા માટે એવા એવા દાન કરશે. જ્ઞાની લોકો એમને જોઈને હસશે અને બ્રહ્મ ભોજન જે કરાવે એ બહુ અહંકાર ધરશે અને યશ લેવા માટે બ્રાહ્મણોને પૂછશે કે વઘાર કેવો આવ્યો છે, સ્વાદ કેવો છે. અધર્મી બ્રાહ્મણ વખાણ કરે દાળ તો દૂધ પાક તોલે, ખારી હોય ને કહે કે મીઠી અનપર જૂઠું બોલે. તવ પૂછીએ સીધ બોલ્યા રે ખોટું ને દાળમાં નથી સ્વાદ, મોદકથી મરડાય છે મોઢું જો એમ લઈએ વાદ. તવ કહે છે કે યન દેવતાને ખોટું તો કેમ કહેવાય, માટે સારું કહેવું પડે એમ વદે તદાય.
અન ખોટું કેતા પાપ લાગે ને વાત વિચારો આપ, પણ અન્ન પર બેસી બોલાવું જૂઠું ને એથી તો કયું પાપ. તવ વિપ્ર કહેશે જેમ હોય તેમ ઘણાને ખોટું ન કહીએ, ખોટું કહે તો નો તરું ન દેને તેથી તેના ગુણ ગઈએ. જાણી જોઈને એન પર બેસીને જૂઠું બોલે અજ્ઞાની, જૂઠું બોલાવે માલ ધણી તે કીર્તિ નો અભિમાની. એવા અતિશય ઉત્પાત માંડો રે મારા વારામાં, હું તો પ્રેમ દાવો એવી થવાની સ્વામીને વેચે સુતો. પર પુરુષ બહુ પ્રિય જ લાગે ને મુખડા દેખી મોહાતી, આબરૂ ઇજ્જત આ ઘીરે મૂકીને ધન લોભે તો લોભાતી. સારા નરતા સ્વરૂપ જોશે ને સારા નરતા પોશાક, પહેરવેશ દેખીને પ્રેમ દાપ લલશે રીધ સિદ્ધ બગીચા બાગ.
કેવો સ્વાદ ને વઘાર છે અભિમાની માણસ પૂછશે ત્યારે અધર્મીઓ વખાણ કરશે કે દાળ તો દૂધપાક જેવી છે, ખારી હોય તોય મીઠી કહેશે. અન્ન ઉપર જમવા બેસીને જૂઠું બોલશે. ત્યારે પૂછીએ કે શા માટે ખોટું બોલ્યા, દાળમાં તો કોઈ સ્વાદ નથી અને લાડુ ખાઈને મોઢું મરડો છો. જો એમ વાદ લઈએ ત્યારે કહેશે કે અન્નદેવને ખોટું કેમ કહેવાય, જેવું હોય એવું ચલાવી લેવાય, માટે સારું કહેવું પડે એમ બોલશે. પરંતુ અન્ન ખોટું કહેતા પાપ લાગે, અન્ન અન્ન મોડું છે કે મીઠું એ ખોટું કહેતા પાપ લાગે, એ વાત વિચારજો. પણ અન્ન ઉપર બેસીને જૂઠું બોલવું એનાથી તો મોટું પાપ કયું? બ્રાહ્મણ કહે છે જેમ હોય તેમ ઘણાને ખોટું ન કહીએ, ખોટું કહે તો નોતરું ન દે એટલે એના જ ગુણ ગાઈએ. જાણી જોઈને અન્ન પર બેસીને જૂઠું બોલશે અજ્ઞાની, જૂઠું બોલાવે તો માલ ઘણો આપે એટલે કીર્તિનું અભિમાન એને થશે. એવા અતિશય હું ઉત્પાત માંડીશ મારા વારામાં. અને પ્રેમદાઓ સ્ત્રીઓ તો એવી થશે ને કે એના પતિને સૂતો વેચી નાખશે. પારકા પુરુષ પ્રત્યે બહુ આકર્ષિત થશે અને પારકો પુરુષ બહુ પ્રિય લાગશે, એનું મુખડું દેખીને મોહાશે, આબરૂ ઇજ્જત આઘી મૂકી દેશે અને ધનના લોભે એ લોભાઈ જશે. સારા નરતા સ્વરૂપો જોશે, સારા નરતા પોશાક જોશે, પહેરવેશ દેખી અને પ્રેમદાઓ એ સ્ત્રીઓ પલળી જશે. રીધિ સીધીને બગીચા બાગમાં માલવા જશે. વૃદ્ધ યૌવનની કરશે પરીક્ષાને લંપટ લલના થશે. અરે વૃદ્ધ યૌવનની કરશે પરીક્ષા, લંપટ લલના થશે. સ્વામી જ્યાં જવાનું ના કહેશે ત્યાં તે તો બમણી જાશે. બોધશે મમત કંથની સાથે ને કરશે કોટી કકલેશ. વૃદ્ધાવસ્થાની થશે તો એ ફરશે યૌવન વેશ. એક જ સ્વામી કરશે તે નારીને કહેવાશે કપૂત. સતસ્વામી કરશે તે નારીને ગણાશે સપૂત. પશુનું રે મૈથુન દેખીને વામાને વ્રહ ચડશે. શુભ શિખામણ દેશે તેને ગળે વળગી પડશે. માથે કુંડું કલંક મૂકીને કંથને સામો લડાવે. સ્વામીનો સ્નેહી હોય તેની સાથે રોટ પડાવે.
પછી રે સિદ્ધરો શોધે નહીં ને દે શિખામણ કદી, સતિયાને ઝાર કર્મી ઠરાવે નિર્મળ વાણી વદી. મૂર્ખ પુરુષ માનસ સાચું ને અબળાના ચિહ્ન નહીં વર્તે, ધારે જેટલું કરે તેટલું માનું ની એક શરતે. એવા અતિશય ઉત્પાત માંડીશ મારા વારામાં. કળયુગ કે છે, વૃદ્ધ યૌવનની પરીક્ષા કરશે, લંપટ સ્ત્રીઓ લલચાઈ જશે, સ્વામી જ્યાં જવાનું ના કહે છે ત્યાં એ બમણી જશે, પોતાના પતિની કંથની સાથે મમત બાંધશે, કરોડો કલેશ કરશે, વૃદ્ધાવસ્થાની થશે તો એ યૌવન માનીને ફરશે. એક જ સ્વામી કરશે નારી એ સપૂત કહેવાશે અને સો સ્વામી કરશે નારી એ સપૂત ગણાશે. એક સ્વામી વાળી એક પતિ વાળી કપૂત ગણાશે, સો સ્વામી વાળી સપૂત ગણાશે. એવો સમય આવશે. ઢોર ઢાખર પશુ પશુ પક્ષીનું મૈથુન દેખી અને સ્ત્રીઓને હરખ ચડશે, શુભ શિખામણ આપે એને ગળે અવળી વળગી પડશે, માથે કુડું કલંક મૂકશે અને પોતાના પતિને હામો લડાવશે. જે પોતાના પતિનો સ્નેહી હોય એની જ સાથે એ રાટ પડાઈ દેશે, કારણ કે એના છિદ્રો શોધી ન લે અને કદી શિખામણ આપે. સતિયા માણસને જાર કર્મી ઠરાવશે. નિર્મળ વાળી બોલી અને મૂર્ખ પુરુષને સાચું માનસે મૂર્ખ પુરુષ એની વાણી અને અબળાના ચિહ્નો નહીં કહે, ધારે એટલું એ એની જ શરત ચલાવશે. મારા વારામાં વામાં કેરું ચલાણ ઘરમાં ચાલે, બોલ્યું ય બોલ્યું નરને કરાવે ને હલાવ્યું પોદળું ન હાલે.
માતા તજાવે, પિતા તજાવે ને તજાવે ભાઈ ભગીની. પુરુષ જો તેમ તજે નહીં તો ક્લેશ નો ઉઠે અગ્નિ. નારી ન જંપે ન જંપવા દે ને નરના પૂરણ પાપ. મારા રાજ્યમાં કામિની કેરો કોઈ ન જીરવે તાપ. પુરુષનું પુરુષાતન ઘટશે ને વધશે વિરહવા માને. પોતે કુડા કૃત્યો કરીને મૂકશે આળ હામાને. પોતાની સરસાઈ બતાવવા કરે સામાની વાતો. નવરી બેઠી બેઠી વગોવે પરને કરે વિશ્વાસ ઘાતો. વાદન ઝાલે સ્વામીની કેરા, વાદ જ ઝાલે સ્વામીની કેરા, કેમ પરણ્યા બે નારી? અમારે પણ બે નર જોઈએ, થાશું વ્યભિચારી. અબળા પોતાનો ધર્મ ન સમજે ને નરનો ધર્મ ન જાણે. એક જ નારીને ન હોય બે નર લક્ષ નારી આણે. ધર્મશાસ્ત્ર આપી છે છૂટ સ્વતંત્ર પુરુષ સર્વા. પરતંત્ર જાણવી પ્રેમ દાસ ગળી તેમ સતા કરે ગર્વ.
મારા વારામાં સ્ત્રીઓનું ચલણ ઘરમાં ચાલશે. બોલ્યો બોલ્યું નરનું થશે, નરનું બોલ્યું ચાલશે નહીં, એનું પાંદડું હલાવ્યું હલશે નહીં. મા તજાવે, પિતા તજાવે, ભાઈ બહેન તજાવે, પુરુષ જો તજે નહીં તો કલેશનો અગ્નિ ઉઠાડશે. નારી જંપશે નહીં, જંપવા નહીં દે. મારા રાજ્યમાં સ્ત્રીઓનો કોઈ તાપ જીરવી નહીં શકે. પુરુષનું પુરુષાતન ઘટી જશે, સ્ત્રીઓને પુરુષોનો વિરહ વધી જશે. પોતે કુડાકૃત્ય કરીને સામાને આળ મૂકશે, પોતાની સરસાઈ બતાવવા માટે સામાની વાતો કરશે, નવરી બેઠી બેઠી બીજાને વગોવશે અને વિશ્વાસઘાતો કરશે, નિંદ્રા કરશે, પોતાના પતિની સાથે વાદ કરશે, ઝઘડા કરશે કે તમે કેમ બે નારી પરણ્યા, અમારે પણ બે નર જોઈએ, એવું વ્યભિચારી થશે. અબળા પોતાનો ધર્મ સમજશે નહીં, નરનો ધર્મ જાણશે નહીં. એક નારીને બે નર ન હોય પણ એક નરને તો બે નારીઓ હોય, એ ધર્મ અવળો પડી જશે. ધર્મશાસ્ત્ર છૂટ આપી છે, સ્વતંત્ર પુરુષ છે, પરતંત્ર પ્રેમદા છે, એમ છતાં એ ગર્વ કરશે. વાદ કરાવો, ગર્વ ધરાવો તે મારા રાજ્યની રીતિ છે. વાદ કરાવો ને ગર્વ ધરાવો તે મારા રાજ્યની રીતિ. નર થાકશે પણ નારી જાતિ પ્રાણે કરશે પ્રીતિ. એક નર પાસે નવ નવ નારી, એક નર પાછળ નવ નવ નારી ફરશે દિવસ રેણી. વામાનો વિરહ નહીં સમજવાનો નજર સદાયની. પશુ સમાન વ્યવહાર વર્તશે, કા બેટી કા ભગીની કા માસી કે કાકી, શરમ મુકાશે છેટી કળિયુગ માયેટી. વાદ કરાવું ગર્વ ધરાવી છે મારા રાજ્યની રીતિ છે. નર થાકી જશે પણ નારી થાકશે નહીં, પરાણે નરની પ્રીતિ કરશે. સ્ત્રી થાકશે નહીં, પુરુષ થાકી જશે. એક પતિ પાછળ એક, માફ કરશો, એક નરની કેડે એક પુરુષની પાછળ નવ નવ નારીઓ ફરતી હશે. દિવસ રાત વામાનો વિરહ એ સમજશે નહીં અને એમની નજર સદાય હેણી હશે. પશુની જેમ વ્યવહાર વર્તશે. બેટી, ભગીની, કાકી, માસી બધાની શરમ છેટી મુકાઈ જશે. નર નારી એક વાહન બેસીને ફરશે સુખડું લેવા. નર સરીખા પોશાક પહેરે ને પૂર્ણ વૈભોગ દેવા.
અવળા ઉત્પાત પહેરશે ચરણે ને ખડા ચડાવીને ચાલે. જાણી વિદ્યા વિદ્વાન બનીને સત્ર રૂમાલ ઝાલે. પતિનો કર ગ્રહી પંથે પડશે ને નહીં ભ્રાત જ્ઞાની શર્મા. કહેશે ક્યાં કર બીજાનો પકડ્યો છે, કરતી નથી અધર્મ. એવા એવા ઉત્તર દેશે ને બોલ્યા માં બહાદુરી, ભણી ગણીને પ્રવીણ થશે સકળ ગુણે સુરી. પુત્રીના માતા પિતા દેખીને થશે ખુશી ખુશી, કહેશે કે દીકરી છે બહુ સુખી ને જમાઈ જબરો હુંશી. સાસરેથી તો દીકરી રે આવે ને તવ દે માન ને આવકાર. આવો બેની બેસો રે બેની શું જમશો આવાર. એવા એવા લાડ કરીને પિતા પુત્રી બગાડે, માતા કેરી વાણી મીઠી ને દીકરીને મોહ લગાડે. નર નારી પતિ પત્ની એક વાહન ઉપર બેસીને સુખ લેવા માટે ફરશે અને મોટરસાયકલ બાઇક ઉપર અત્યારે આપ જોઈ રહ્યા છો, નર જેવા પોશાક પહેરશે નારીઓ પૂર્ણ વૈભોગ લેવા માટે. અવળા ઉપાન પહેરશે ચરણમાં ખડા ચડાવીને, ઊંચી સૌથી એંડીવાળા ચંપલ એને ખડા ચડાવીને ચાલશે અને વિદ્યા વિદ્વાન બનીને છત્રનો રૂમાલ પકડાવશે, મોટી કથાઓ કરશે, પતિનો હાથ પકડીને માર્ગે જશે. ભાઈને પિતાની શરમ નહીં હોય ને કોઈ કહેશે કે ભાઈ કહેશે તો કહેશે કે ક્યાં બીજાનો હાથ પકડ્યો છે, કોઈ અધર્મ કરતી નથી. એવા એવા ઉત્તર આપશે અને બોલ્યામાં બહાદુરી હશે, ભણી ગણીને પ્રવીણ થશે, સકળ ગુણે સુરી થશે. પુત્રીના માતા પિતા દેખીને ખૂબ ખુશી થશે, કહેશે કે દીકરી સુખી છે, જમાઈ પણ જબરો છે. સાસરેથી દીકરી આવે ત્યારે માનને આવકાર આપશે, આવો બેસો બેની, શું જમશો? એવા એવા લાડ કરીને પિતા પુત્રીને બગાડશે. માતા એ પણ લાડ કરશે ને માતાની વાણી મીઠી લાગશે, દીકરીને મોહ લગાડશે. મોહ ચડાવે માવડીને કરી તે કરી તન્યા ના વખાણ, વ્યાસ વલ્લભ વાણી વદે કળીનું એ પ્રમાણ. આગળની કથા સોળમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.